શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો આપણે સાંભળી રહ્યા છીએ શિવ મહાપુરાણ, જે સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. શિવપુરાણના પઠન, મનન અને ચિંતનથી અતિ દુર્લભ ફળની પ્રાપ્તિ થાય છે. જે આ પુરાણનો એક પણ શ્લોક સાંભળે કે ભક્તિપૂર્વક પઠન કરે તે જીવન મુક્ત બને છે. જે પાઠક તેનું પૂજન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જે ભાવક અન્યના મુખેથી શિવપુરાણનું પઠન સાંભળે છે તેના સઘળા પાપો નાશ પામે છે. જે ભાવક શિવ મહાપુરાણને વંદન કરે તેના પ્રત્યે તમામ દેવોની કૃપા ઉતરે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પાંચમી સંહિતા, ઉમા સંહિતા. આગળના વિડીયોમાં આપણે સાંભળ્યું ઉપમન્યુએ શ્રી કૃષ્ણને કહેલ શિવ મહિમા, શિવજીની માયાનો પ્રભાવ, જુદા જુદા લોકોનું વિવરણ. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જુદા જુદા વંશોનું વિવરણ, જગદંબા દુર્ગાની કથા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જુદા જુદા વંશોનું વિવરણમાં વૈવસ્વત મનુના નવ પુત્રોના વંશનું વિવરણ છે. વૈવસ્વત મનુને ઈશ્વાકુ, શિબી, નાભંગ, ધૃષ્ટ વગેરે નવ પુત્રો હતા. પ્રજાપતિ મનુએ પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કર્યો. તેમાંથી દિવ્ય અંગોવાળી ઈડા નામે સુંદર સ્ત્રી ઉત્પન્ન થઈ. મનુએ તેને ન સ્વીકારી. તેથી તે બોલી, હું મિત્રાવરુણના અંશથી જન્મી છું, તેઓ માટે તેઓની પાસે જઈશ. આમ કહેતી કે હતી ત્યારે મિત્રાવરુણ નામના બંને મુનિઓએ તેને કહ્યું, તું જ મનુનો વંશ કરનાર પુત્રવતી થઈશ. આ સાંભળી તે પાછી ફરી. તે જન્મી હતી તે દરમિયાન લાગ મેળવી બુધ સાથે મૈથુન માટે જોડાઈ. આથી તેને પુરવા નામે પુત્ર થયો, જે ઉર્વશીનો પતિ થયો. પછી શિવકૃપાથી ઈડા સુદ્યુમ્ન નામે પુરુષપણાને પ્રાપ્ત થઈ. તેને પણ ત્રણ પુત્રો થયા: ઉત્કલ, ગયા અને વીર્યવાન વિનીતાશ્વ. મનુના પુત્ર આનતને રૈમ્ય નામે પુત્ર હતો. તેને 100 પુત્રો હતા. તેના મોટા પુત્ર કુકર્મીને પુત્રી રેવતીને બ્રહ્માની કૃપાથી બળદેવને પરણાવી. શ્રીકૃષ્ણને પણ ઘણા પુત્રો થયા. મનુનો પુત્ર નૃગ ગાયોના દાનમાં ભૂલ થવાથી કાચીડો થયો ત્યારે કૃષ્ણે તેનો ઉદ્ધાર કર્યો. મનુના પુત્ર પૃષદ થયા. તેણે એક રાતે અંધારામાં વાઘને બદલે ગાયને મારી નાખી. આથી તે શૂદ્ર બની ગયો, જે શિવભક્તિથી પરમ ગતિ પામ્યો. વૈવસ્વત મનુના નાકમાંથી ઉત્પન્ન થયેલો ઈક્ષ્વાકુને 100 પુત્રો હતા. તેઓમાં સૌથી મોટો વિકુક્ષી અયોધ્યાનો રાજા હતો. તેણે કોઈ કાળે શ્રાદ્ધ કર્મ કર્યા વિના સસલાનું માંસ ખાવાથી તે સસાદપણું પામ્યો. તેથી તેના પિતા ઈક્ષ્વાકુએ તેને ત્યજી દીધો. પરંતુ ઈક્ષ્વાકુના મરણ બાદ વશિષ્ઠના કહેવાથી તે રાજા થયો. તેના શકુની આદિ 15 પુત્રો થયા. તેમાંથી અયુધનો પુત્ર કૃકસ્વ નામે પુત્ર હતો. તેને અરિનાભ નામે પુત્ર થયો. અરિનાભનો પુત્ર પૃથુ થયો. પૃથુનો પુત્ર વિશ્વરાશ્વ. વિશ્વરાશ્વથી ઇન્દ્ર પ્રજાપતિ થયો. ઇન્દ્રના પુત્ર યુવનાશ્વ અને તેનો પુત્ર સાવસ્વ પ્રજાપતિ થયા. તેણે શ્રીવસ્તી નામની નગરી વસાવી. એ શ્રીવસ્તનો પુત્ર બૃહસ્વ. બૃહસ્વનો યુવનાશ્વ અને તેનો પુત્ર કુલાશ્વ થયો. તેણે ધુંધુ રાક્ષસોનો વધ કર્યો તેથી તે ધુંધમાર રાજા કહેવાયો. એ વંશના રાજા સત્યવ્રતકુમારે કોઈ કન્યાનું હરણ કરી પત્ની બનાવી અને તેથી તેનો પિતા ત્રયારુણીએ ત્યાગ કર્યો. આથી તે ચાંડાલોમાં જઈ વસ્યો. પરિણામે વૃષ્ટિ ન થવાથી વિશ્વામિત્ર તપ કરવા ગયા. પાલનપોષણની મુશ્કેલી ટાળવા ઋષિપત્ની વચલા પુત્રને 100 ગાયોના બદલામાં વેચવા તૈયાર થવાથી સત્યવ્રતે 100 ગાયો આપી છોડાવ્યો હતો. તે પુત્ર ગાલવ નામે મોટો તપસ્વી થઈ ગયો. કશ્યપના વંશનું વિવરણ. કશ્યપની 13 પત્નીઓ અદિતિ, દિતિ, સુરસા, અરિષ્ઠા, ઇતિ, દનુ, સુરભિ, વિનતા, એલા, તામ્રા, ક્રોધવંશા, કદ્રુ તથા મુનિ તુષિત નામના 12 ઉત્તમ દેવો કશ્યપથી દક્ષકન્યા અદિતિમાં ઉત્પન્ન થયા હતા. અદિતિના પુત્રોને આદિત્યો કહે છે. અર્યમા, ધાતા, વરિષ્ઠા, પૂષા, વિવસ્વાન, સવિતા, મિત્રાવરુણ, અંશ, ભગ, અતિતેજા, વિષ્ણુ અને ઇન્દ્ર. દિતિના બે પુત્રો હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ. હિરણ્યકશિપુને ચાર પુત્રો અનુહાદ, હાદ, સંહાદ, પ્રહલાદ. પ્રહલાદનો પુત્ર વિરોચન, વિરોચનનો બલિ, બલિનો પુત્ર બાણ. હિરણ્યાક્ષને પાંચ પુત્રો કુકર, શકુનિ, મહાનાદ, વિક્રાંત, કાલનાભ. દનુના 100 પુત્રો તેમજ વામરોને અનેક પુત્રો તેમજ આઠ પુત્રીઓ થયા. વનિતાના બે પુત્રો અરુણ અને ગરુડ. સુરસાના પુત્રો સર્પો, એલાને નાગપુત્રો, સુરભીથી સસલાં, પાડા, ભેંસ, ખલાસી, યક્ષો અને રાક્ષસો થયા. અરિષ્ટોથી સર્પો અને ઉત્તમ મનુષ્યોને ઉત્પન્ન કર્યા. સત્યવ્રતથી સગર સુધીના વંશનું વિવરણ. ચાંડાલ ધર્મમાં ઉછરેલા સત્યવ્રતે 12 વર્ષ સુધી વિશ્વામિત્રને પોષવાની જવાબદારી લીધી હતી. એકવાર તેણે માંસ ન મળવાની વશિષ્ઠની ગાયને મારી પોતે અને વિશ્વામિત્રના પુત્રને ખવડાવ્યું હતું. આથી વશિષ્ઠ તેના પર ક્રોધાયમાન થઈ કહેવા લાગ્યા કે તેં પિતાને અસંતોષ ઉપજાવી ગુરુની ગાયનો વધ કરી તેમજ પ્રોષણ નહીં કરેલું તે ગાયનું માંસ ખાઈને તેં ત્રણ અપરાધો કર્યા છે. તે ત્રિશૃંગ કહેવાયો.
ત્રિશુંકે એના કુટુંબને પોષ્યું હોવાથી વરદાન માગવા કહ્યું ત્યારે તેને ત્રિશુંક સ્વરૂપે સ્વર્ગે જવાનું કહ્યું. વિશ્વામિત્રે એની અને એની ઈચ્છા મુજબ સદેહે સ્વર્ગ મોકલ્યો હતો. ત્રિશુંકની સ્ત્રી સત્યરથાએ હરિશ્ચંદ્રને જન્મ આપ્યો હતો. હરિશ્ચંદ્રને રોહિત નામે પુત્ર અને રોહિતને વૃક અને બાહુ નામે પુત્રો હતા. આ બાહુને હૈહય નામના ક્ષત્રિયે લડી રાજ્ય બહાર હાંકી કાઢ્યો હતો અને પછી બાહુ ઔર્વ મુનિના આશ્રમમાં પોતાની પત્ની સાથે ગયો ત્યાં સગરનો જન્મ થયો હતો. રાજા સગરે ભૃગુવંશી ઔ પાસેથી અગ્નિનું અસ્ત્ર મેળવી પેલા તાલંજંઘોને તથા હૈહયોને પછાડી પૃથ્વીને જીતી લીધી. સગરે હૈહયના ધર્મનો નાશ કરી તેમના મસ્તક મુંડાવી શક, પાહલવ વગેરેને મુક્ત કર્યા હતા. સગરે આખી પૃથ્વી જીત્યા પછી અશ્વમેઘ યજ્ઞ કરવા ઘોડાને સંસ્કારી કર્યો અને પૃથ્વી પર છૂટો મૂક્યો ત્યારે ઇન્દ્રે પોતાનું પદ જાળવવાના આશ્રયથી ઘોડાને ધરતીમાં ઘુસાડી દીધો. આથી સગરના 60,000 પુત્રો ઘોડાની શોધ માટે જ્યારે તે પ્રદેશ ખોદવા માંડ્યા ત્યારે એક ગુફા ખોદાવતા સમાધિસ્થ કપિલમુનિને જોયા. સમાધિમાં ભંગ થવાથી કપિલમુનિના ક્રોધાગ્નિથી તમામ સગરપુત્રો ભસ્મ થઈ ગયા. વૈવસ્વતના વંશમાં જન્મેલા રાજાઓનું વિવરણ. શૌનકના પૂછવાથી કે સગરના 60,000 પુત્રો કયા ઉપાયથી જન્મ્યા હતા ત્યારે સૂતે જણાવ્યું કે સગરની બે પત્નીઓ હતી. તેઓ બંનેના પાપ તપને પરિણામે બળી ગયા હતા, જેના લીધે સંતુષ્ટ થયેલ મુનિશ્રેષ્ઠ ઔર્વે બંનેને વરદાન દીધા હતા. ત્યારે એક સ્ત્રીએ 60,000 બળવાન પુત્રો અને બીજીએ એક જ વંશકર્તા પુત્ર માગ્યો હતો. આ 60,000 પુત્રો કપિલના અગ્નિથી બળી ગયા ત્યારે એક પંચજન નામે પુત્ર રાજા થયો. પંચજનનો પુત્ર અંશુમાન, તેનો પુત્ર દિલીપ, દિલીપનો પુત્ર ભગીરથ થયો, જેણે શ્રેષ્ઠ ગંગાને સ્વર્ગમાંથી જમીન પર ઉતારી સમુદ્રમાં આણી હતી તેમજ પોતાની દીકરી બનાવી હતી. ભગીરથનો પુત્ર શ્રુતસેન, તેનો પુત્ર નાભંગ, નાભંગનો અમરીશ, અમરીશનો સિંધુદ્વીપ અને સિંધુદ્વીપનો પુત્ર અયુતાજીત થયો. અયુતાજીતનો પુત્ર ઋતુપર્ણ પાસાઓ રમવાની દિવ્ય વિદ્યા જાણતો હતો. તે ઋતુપર્ણનો અનુપર્ણ, તેનો પુત્ર કલ્માષપાદ તથા મિત્રસહ હતા. તે કલ્માષપાદનો સર્વકર્મા, સર્વકર્મનો અરણ્ય, અરણ્યનો પુત્ર મુંડિક હતો. તેનો પુત્ર નિષધરતિ તથા ખટ્વાંગ નામે જાણીતા થયા. ખટવાંગનો પુત્ર દીર્ઘબાહુ, દીર્ઘબાહુનો રઘુ, રઘુનો અજ, અજનો દશરથ અને દશરથનો પુત્ર શ્રીરામ ધર્માત્મા તથા મહાયશસ્વી હતા.
વ્યાસની ઉત્પત્તિ. કોઈ કાળે યોગી પરાશર મુનિને યમુનાની સામે કિનારે જવું હતું. એ વેળાએ ધર્માત્મા ત્યાં ભોજન કરતા ખલાસી ભીલને સામે કાંઠે લઈ જવાનું કહ્યું. ત્યારે તેણે પોતાની પુત્રી મત્સ્યગંધાને કહ્યું કે તું આ મુનિને સામે કાંઠે ઉતારી દેજે. મત્સ્યગંધાએ મુનિને નાવમાં બેસાડી સામે કિનારે લઈ જવા લાગી. અપ્સરાથી મોહિત ન થનારા પરાશર મુનિ મત્સ્યગંધાને જોઈ કામાસક્ત બની તેનો હાથ પકડ્યો. ત્યારે તે કન્યાએ મુનિને સામે કાંઠે લઈ જાવ ત્યાં સુધી ધીરજ ધરવાનું કહ્યું. નાવ કાંઠે પહોંચી કે પરાશરે ફરી તે સુંદરીનો હાથ પકડ્યો. તેથી તે મત્સ્યગંધા બોલી, હું તો ભીલની દુર્ગંધવાળી પુત્રી છું. આપ તો મહાયોગી બ્રાહ્મણ છો, તો આપણો સમાગમ કઈ રીતે શક્ય બની શકે? મુનિએ તેને સુંદર મોહક બનાવી દીધી. વળી તે કન્યા બોલી, હે મુનિ! દિવસે સમાગમની પ્રક્રિયા ઠીક નહીં, તેને માટે રાત ઠીક છે. કોઈ જુએ નહીં તેમ તે પ્રક્રિયા થવી જોઈએ. એટલે મુનિએ ત્યાં ગાઢ ધુમ્મસ પાથરી દીધું. ફરી એ કન્યા બોલી, હે મહાયોગી! આપ અમોઘ વીર્યવાળા, તમારે કામની તૃપ્તિ કરી ચાલ્યા જશો પછી હું સગર્ભા બનીશ તો મારી શી ગતિ થશે? પરાશરે કહ્યું, તું ચિંતામુક્ત મારી સાથે વિહાર કર, તારી ઈચ્છા હું પૂરી કરીશ. મારી આજ્ઞા પાળવાથી તું સત્યવતી નામે જગતમાં પ્રસિદ્ધ થઈશ તથા દેવમુનિઓ પણ તને વંદન કરવા યોગ્ય થશે. સત્યવતીએ કહ્યું, આપના જેવો મારો પુત્ર થાય તેમજ હું હંમેશા સુગંધીદાર બની રહું તેમ કરો. પછી પરાશરે તે સત્યવતી સાથે સમાગમ કર્યો. પછી યમુનામાં સ્નાન કરીને ચાલ્યા ગયા. તે પછી તેણે પુત્રને જન્મ આપ્યો. પુત્રના ડાબા હાથમાં કમંડળ અને જમણા હાથમાં ઉત્તમ દંડ ધારણ કરેલ. પિંગળી જટાઓથી તે શોભતો હતો. તરત જ તે બાળકે કહ્યું, હે માતા! હું બીજે સ્થળે જાઉં છું. તમને જ્યારે મારી જરૂર પડે ત્યારે તું મને સાદ દેજે. તે બાળક દ્વીપ પર જન્મ્યો હોવાથી દ્વૈપાયન નામે તથા વેદ શાખાનો વિભાગ કરવાથી વેદવ્યાસ નામે પ્રસિદ્ધ થયા. તેમણે કાશીમાં વેદવ્યાસેશ્વર લિંગ સ્થાપ્યું. પછી શાસ્ત્રો પુરાણો રચવાની શક્તિ મેળવવાના આશયથી મધ્યમેશ્વર લિંગ સમક્ષ તેણે તપ આદર્યું. શિવે પ્રસન્ન થઈ કહ્યું કે હે બ્રાહ્મણ! તમે હમણાં અભિલાષ સ્તોત્ર સંભળાવ્યું તેનો પાઠ કરવાથી તમારી ઈચ્છા પૂર્ણ થશે. વ્યાસે 18 પુરાણ તથા ઉત્તમ મહાભારત રચેલા છે. આમ સત્યવતી દ્વારા વેદવ્યાસ જન્મ્યા હતા. ભગવતી જગદંબા દુર્ગાની કથા. શ્રી મહાકાલિકાની ઉત્પત્તિની કથા. પૂર્વે સ્વારોચિષ મન્વંતર કાળમાં સુરથ નામના રાજાને બીજા દુશ્મન રાજાઓએ હરાવીને કાઢી મૂક્યો. સુરથ બીજી નગરીમાં જઈને રાજ્ય કરવા લાગ્યો. પણ તેના મંત્રીઓ શત્રુઓ સાથે મળી જતાં તે રાજા વનમાં ચાલ્યો ગયો. વનમાં જતાં તેને એક મુનિએ આવકાર આપી પોતાના આશ્રમમાં શરણું આપ્યું. ત્યારે સમાધિ નામનો એક વણિક ત્યાં આવી ચડ્યો. તેણે પણ પોતાના કુટુંબીજનોને હાંકી કાઢ્યો હતો. બંને જણ મુનિ પાસે જઈ પોતાના દુઃખની લાગણી રજૂ કરીને પોતે સંસારના મોહપાશમાંથી મુક્ત થાય તે માટેની ઈચ્છા વ્યક્ત કરી. તેથી ઋષિએ તેને કહ્યું કે હે રાજન, હે વણિક, સંસારના મોહપાશમાંથી ત્યારે જ મુક્ત થવાય જ્યારે ઈચ્છા પ્રમાણે રૂપ ધારણ કરનાર જગદંબા પ્રસન્ન થાય. જગદંબા વિશે કહેતા ઋષિ બોલ્યા, પ્રળયકાળે જળમાં જગ ડૂબ્યું હતું ત્યારે શેષનાગ પર સૂતેલા નારાયણના નાભિકમળમાંથી બ્રહ્મા ઉત્પન્ન થયા અને તે કમળ પર તપ કરવા બેઠા હતા. એ સમયે નારાયણના કાનના મેલમાંથી મધુ અને કૈટભ નામના બે દૈત્યો ઉત્પન્ન થયા અને તેઓ બ્રહ્માને મારવા માટે ધસી ગયા. ત્યારે ભય પામેલા બ્રહ્માએ પરમેશ્વરી મહામાયાની સ્તુતિ કરી કે હે જગદંબા, આ બંને ભયંકર દૈત્યોથી મારું રક્ષણ કરો, નારાયણને જગાડો. બ્રહ્માની પ્રાર્થનાથી ફાગણ સુદ બારસની તિથિએ સર્વ વિદ્યાઓની અધિષ્ઠાતી દેવી અને જગતનું ધારણ પોષણ કરનારા મહાવિદ્યાદેવી મહાકાલી નામે પ્રગટ થયા અને બોલ્યા કે હે બ્રહ્મા, તમે ડરશો નહીં. હું એ બંને દૈત્યોને સંહારી જગતના કાંટાને દૂર કરીશ. ત્યારે વિષ્ણુ ભગવાન ઊભા થયા. તેમણે મધુ તથા કૈટભ નામના દૈત્યો સાથે 5000 વર્ષ મહાબાહુ યુદ્ધ કર્યું. ત્યારે બંને દાનવો લક્ષ્મીપતિ મોહિત થઈ તેમણે ઈચ્છિત વરદાન માગવા કહ્યું. શ્રી નારાયણે કહ્યું, તમે બંને મારા હાથે માર્યા જાઓ. અસુરોએ કહ્યું, જ્યાં સુધી આ પૃથ્વી પાણીથી ડૂબેલી ન હોય ત્યાં સુધી અમને બેયને મારો. ભગવાન વિષ્ણુએ પોતાનું ચક્ર ઉઠાવી તે બંનેના મસ્તકો પોતાની જાંઘ પર મૂકી કાપી નાખ્યા. આ રીતે મેં કાલિકાનો જન્મ તમને કહ્યો. શ્રી મહાલક્ષ્મીની ઉત્પત્તિની કથા. દૈત્યોના વંશમાં રંભાસુર નામના દૈત્યનો મહર્ષિ નામે મહાબળવાન પુત્ર હતો. તેણે સર્વ દેવોને હરાવી સ્વર્ગલોકમાં રાજ્ય કરવા માંડ્યું. ત્યારે બ્રહ્મા સહિત સર્વ દેવો સદાશિવ તથા વિષ્ણુ પાસે ગયા અને મહિષાસુરના ત્રાસની વાત કરી. આથી વિષ્ણુ તથા ભોળાનાથ ગુસ્સે થયા. આ વખતે તેજપુંજ પ્રગટતા સઘળી દિશાઓ તેજોમય બની ગઈ. તેઓ શ્રી દુર્ગાનું ધ્યાન કરવા માટે તત્પર બન્યા. સર્વદેવોના શરીરમાંથી ઉત્પન્ન થયેલું એ ભયંકર તેજ એકઠું થઈ મહિષાસુરનો નાશ કરનાર સાક્ષાત સ્ત્રીરૂપ બની ગયું. સદાશિવના તેજમાંથી સ્ત્રીનું તેજસ્વી મુખ, યમદેવના તેજમાંથી વાળ, વિષ્ણુના તેજમાંથી બાહુઓ, ચંદ્રના તેજમાંથી તે સ્ત્રીના બે સ્તન, ઇન્દ્રના તેજમાંથી મધ્ય ભાગ, વરુણના તેજમાંથી તેની જાંઘ તથા સાથળો, પૃથ્વીના તેજમાંથી તેના નિતંબ, બ્રહ્માના તેજમાંથી બે પગ, સૂર્યના તેજથી બંને પગની આંગળીઓ, વસુઓના તેજથી હાથની આંગળીઓ, કુબેરના તેજથી નાક થયું. આમ અન્ય દેવોના ભાગોથી મહાલક્ષ્મી પ્રગટ થયા. તેમને જોઈ સર્વ દેવો આનંદ વિભોર બન્યા. પછી તે દેવીએ સર્વદેવો પાસેથી વિવિધ આયુધો મેળવ્યા. તે મહાલક્ષ્મી સ્વરૂપ મહાશક્તિ અંબિકાની સર્વ દેવો સ્તુતિ કરવા લાગ્યા. પછી તે દેવી દિવ્ય અસ્ત્રોથી દૈત્યો વચ્ચે ત્રાટકતા હાહાકાર મચી ગયો. ભયંકર યુદ્ધ થયું. દેવીએ અનેક શસ્ત્રોથી દૈત્યોનો સંહાર કરવા માંડ્યો. મહિષાસુરને જોઈ દેવીએ કૂદીને તે અસુરને પગની વચ્ચે દબાવી દઈ ત્રિશૂળ વડે દબાવ્યો. આથી તેના ચહેરા પર ભયંકર પીડા તરવરી ઉઠી. આંખો તગતગી રહી, જીભ પણ બહાર આવી ગઈ. પછી દેવીએ તેનું માથું તલવારથી કાપી નાખી તેને જમીનમાં દબાવી દીધો. તે વખતે સઘળા દેવો દેવોની સ્તુતિ કરવા લાગ્યા. મહાસરસ્વતીની ઉત્પત્તિની કથા. પૂર્વે શુંભ તથા નિશુંભ નામના દૈત્યો દેવોને ભયંકર કષ્ટ આપતા. આથી દેવો હિમાલય પર આવી જગદંબાની સ્તુતિ કરવા લાગ્યા. તેમની સ્તુતિથી શિવાગૌરી પ્રસન્ન થયા. તેમણે કહ્યું, અહીં તમે કોની સ્તુતિ કરો છો? એ વખતે ગૌરીના દેહમાંથી એક કુમારિકા પ્રગટ થઈ શિવશક્તિને કહેવા લાગી કે હે મા, શુંભ નિશુંભ દૈત્યો સ્વર્ગવાસીને પીડી રહ્યા છે. તેને રક્ષણ માટે મારી સ્તુતિ કરે છે. તે કુમારિકા શિવશક્તિના દેહમાંથી પ્રગટ થયેલા હોવાથી કૌશિકી કહેવાયા, જે સાક્ષાત શુંભાસુરનો નાશ કરનાર સરસ્વતી છે. પછી સરસ્વતીએ દેવોને નિર્ભય બની વિદાય થવા કહ્યું અને તેમનું રક્ષણ કરવાની ખાતરી આપી. એ દેવી સરસ્વતીને ચંડમુંડ નામના શુંભ નિશુંભના સેવકોએ જોયા અને મોહિત થઈ ઢળી પડ્યા. તેમણે એ સુંદરીની વાત શુંભને જણાવી. તેથી શુંભે તેના સુગ્રીવ નામના દૂતને દેવીની પાસે મોકલ્યો. તેણે દેવીને કહ્યું કે હે દેવી, શુંભાસુર દૈત્ય સ્વપરાક્રમથી ઇન્દ્રને જીત્યો છે. યજ્ઞમાં દેવોને અપાતા દેવભાગ તે ભોગવે છે. એમણે તમને કે એના ભાઈને પતિ તરીકે સ્વીકારવા સંદેશો મોકલ્યો છે. દેવીએ કહ્યું, હે દૂત, જે મને યુદ્ધમાં જીતે એને હું પતિ કરવા ઉત્સુક છું. સુગ્રીવ પાછો ફરી પોતાના રાજાને સઘળી વાત કરી. તેથી ક્રોધે ભરાઈને શુંભે ધૂમાક્ષ નામના દૈત્યને દેવી પાસે મોકલ્યો અને કહ્યું, દેવીને ઊંચકી લાવ અથવા યુદ્ધમાં પછાડી લઈ આવ. તે દૈત્ય દેવી પાસે ગયો ને બોલ્યો, તું મારા સ્વામી પાસે ચાલ, નહીંતર હું તને મારી નાખીશ. દેવીએ કહ્યું, યુદ્ધ વિના હું તારા સ્વામી પાસે નહીં આવું. તેથી ધૂમાક્ષ દેવી સામે પ્રહાર કરવા દોડ્યો. દેવીએ તેની સામે હાકોટો નાખ્યો. હાકોટેના બળથી જ તે દૈત્ય બળીને ખાખ થઈ ગયો. ત્યારથી એ દેવી ધૂમાવતી કહેવાય છે. ધૂમાક્ષના નાશ થયા અંગેના સમાચાર જાણી કોપિત થયેલા શુંભે ચુંડમુંડ તથા રક્તબીજ નામના દૈત્યોને દેવી પાસે મોકલ્યા. તેમણે પણ દેવીને શંભુને પતિ બનાવવા પ્રાર્થના કરી. દેવીએ કહ્યું, હું સદાશિવની સૂક્ષ્મ પ્રકૃતિ છું, તેથી હું બીજાને પતિ તરીકે કઈ રીતે કરી શકું? તમે જીવવા ચાહતા હો તો પાતાળમાં જતા રહો અથવા શક્તિ હોય તો સર્વ મારી સાથે યુદ્ધ કરવા આવો. દૈત્ય બોલ્યો, અમે તને સબળા માની કંઈ કરતા નથી, પરંતુ જો તારી ઈચ્છા હોય તો યુદ્ધ માટે આગળ આવ. આમ વાગ્યુદ્ધને અંતે જંગ મંડાયો. દેવીએ ચંડમુંડ સહિત રક્તબીજનો વધ કર્યો. શુંભે પોતાના ઉત્તમ દૈત્યોના વધની વાત જાણી યુદ્ધ શરૂ કર્યું. દેવી તથા અસુરો વચ્ચે ભીષણ યુદ્ધ શરૂ થયું. ધરતી ધમધમી ઉઠી, આકાશ ખળભળી ઉઠ્યું. અનેક પ્રકારના અસ્ત્રો શસ્ત્રો ઉછળવા લાગ્યા. લોહીની નદીઓ વહેવા લાગી. દેવી અસુરોને અનેક શસ્ત્રો વડે વીંધવા લાગ્યા. આ જોઈ શુંભ નિશુંભ ચકિત થઈ વિચારવા લાગ્યા, આપણે માટે વિપરીત કાળ આવી ગયો છે, પરંતુ વીર પુરુષે રણભૂમિમાંથી નાસી છૂટવું ઉચિત નથી, તેની સામે લડવું જ બરાબર છે. એમ વિચારી નિશુંભે સહસ્ત્ર બાણો દેવી તરફ ફેંક્યા. દેવીએ અધવચ્ચે જ તે બાણના ટુકડા કરી નાખ્યા. નિશુંભે ઉગામેલ તલવારને પણ દેવીએ ખડગથી કાપી નાખી. દેવીએ સર્પાસ્ત્ર છોડી નિશુંભને વીંધી નાખ્યો. એ વખતે અસુરો કાલિકાને સિંહ સહિત મહેશ્વરીને મારી નાખવા શુંભ દોડ્યો એટલે દેવીએ ત્રાડ પાડી. શંભાસુર સામે ત્રિશૂળ ફગાવતા તે નીચે પછડાઈ તરફડીને ઢળી પડ્યો. આમ શંભાસુરનો નાશ કરનારા જે દેવી ઉત્પન્ન થયા હતા તે સાક્ષાત ઉમાના અંશથી પ્રગટેલા સરસ્વતી કહેવાય છે. ઉમાની ઉત્પત્તિની કથા. એક સમયે દેવદાનવ વચ્ચેના ભીષણ યુદ્ધમાં દેવો વિજયી થયા. તેથી દેવો અભિમાની બની કહેવા લાગ્યા, અપાર તેજ અને બળથી દૈત્યકુળનો નાશ કરવા સમર્થ છીએ. પોતાની બહાદુરીના બણગા ફૂંકવામાં દેવો વિવેક જ્ઞાન ચૂકી ગયા. ત્યારે એકાએક તેની આગળ મોટો તેજપુંજ પ્રગટ્યો, પરંતુ તેઓ ભગવતીના તેજનો પ્રતાપ સમજી શક્યા નહીં. ત્યારે ઇન્દ્રે દેવોને આજ્ઞા કરી, તમે ત્યાં નજીક જઈ બરોબર પરીક્ષા કરો કે આ શું છે? એટલે વાયુ તેજની પાસે ગયો ત્યારે તેજપુંજે પૂછ્યું, તું કોણ છે? એટલે વાયુએ કહ્યું, હું વાયુ છું, આખા જગતને ચલાવું છું. ત્યારે તેજે તેને હુંકાર કરીને કહ્યું, તો પછી આ તણખલું ઉડાડીને બતાવ. વાયુએ પોતાની તમામ શક્તિ વાપરી પણ તણખલું તલભાર પણ ખસ્યું નહીં. તેથી વાયુ શરમાઈને ઇન્દ્ર પાસે જઈ સર્વ હકીકત જણાવી.
ઇન્દ્રે બધા દેવોને મોકલ્યા, પણ તેઓ તેજપુંજને સમજી શક્યા નહીં. આથી ઇન્દ્ર પોતે તે તેજપુંજ પાસે ગયો, પણ તે તેજ અદૃશ્ય બની ગયું. આથી ઇન્દ્ર વિસ્મિત પામ્યો. તેને પ્રેરણા થઈ કે જેમનું આવું અદ્ભુત ચરિત્ર છે એ સર્વેશ્વરને શરણે જવામાં જ મારું શ્રેય છે. ત્યારે ચૈતર સુદ નોમને દિવસે સૂર્ય જ્યારે મધ્યાહને રહ્યો હતો ત્યારે દેવસમૂહ વચ્ચે શિવાદેવી પ્રગટ થયા અને બોલ્યા, હું જ સાક્ષાત પરમાત્મા છું. મારી સમક્ષ કોઈનો ગર્વ ચાલશે નહીં. બ્રહ્મા, વિષ્ણુ અને ત્રિપુરારી પરમેશ્વર કોઈ સમર્થ નથી, તો પછી બીજા દેવોની તો શું વિસાત? હું સંહારકર્તા રુદ્ર છું. હું સર્વ ઈશ્વરને મોહ પમાડનાર છું. આ વાણી સાંભળી દેવો તો આશ્ચર્યચકિત બની ગયા. તેઓ અપૂર્વ તેજથી અંજાઈને માતાજીના શરણોમાં ઢળી પડ્યા. તેઓ ભાવવિભોર બની માતાજીની સ્તુતિ કરવા લાગ્યા કે હે મા શક્તિ, અમને ક્ષમા આપો. અમને કદી ગર્વ ન થાઓ. અમારી પર દયા કરો. એ ઘડીએ દેવોએ અભિમાનને ફગાવી દીધું. શતાક્ષી શાકંભરી દુર્ગાની ઉત્પત્તિની કથા. રુદ્રના પુત્ર દુર્ગમે તપ કરી બ્રહ્મા પાસે વરદાન માગી વેદો મેળવ્યા હતા. તેને દેવોથી પણ નહીં જીતાય એવું બળ મેળવી પૃથ્વી તથા સ્વર્ગમાં ભયંકર ઉત્પાતો મચાવ્યા હતા. ધર્મનો ધ્વંસ થવાથી 100 વર્ષ પર્યંત વૃષ્ટિ ન થઈ. પરિણામે બધા જળાશયો સુકાવાથી સર્વત્ર ભૂખ તરસથી બધા પીડાવા લાગ્યા. ત્યારે દેવો માતા મહેશ્વરી સામે ગયા અને પ્રાર્થના કરી કે હે વંદનીય માતા, આપ ક્રોધ દૂર કરો અને અમારી રક્ષા કરો. તમે દુર્ગમ દૈત્યનો સત્વરે નાશ કરો. દેવીએ પ્રસન્ન થઈ પોતાના અનંત નેત્રોમાંથી 9 દિવસ અને 9 રાત વ્યગ્ર રહી કરુણાના આંસુ વહાવ્યા. આંસુની સહસ્ત્ર ધારાથી જળાશયો ઉભરાયા અને પૃથ્વી રસાળ બની. શાક અને ફળફૂલના અંકુરો ઉત્પન્ન થતાં દેવીએ જાતે દેવોને ફળો, પ્રાણીઓને ઘાસ અને અન્ય માટે યોગ્ય આહાર અર્પણ કર્યા પછી તેણે દુર્ગમાસુરને વધ કરવાની ખાતરી આપી. તે વખતે દુર્ગમ સ્વર્ગનગરીને ઘેરાવ કરીને બેસી ગયો. આ દરમિયાન શિવાદેવી અનેક આયુધો સહિત દુર્ગમ સમક્ષ આવ્યા. દેવો અને દાનવોનું યુદ્ધ થયું ત્યારે દેવીના શરીરમાંથી 10 મહાવિદ્યાઓ કાલી, તારા, છિન્નમસ્તકા, શ્રીવિદ્યા, ભુવનેશ્વરી, ભૈરવી, બગલા, ધૂમ્રા, ત્રિપુરસુંદરી અને માતંગી અસ્ત્ર શસ્ત્ર સાથે નીકળી. તે માતૃકાઓએ દુર્ગમ દૈત્યોની 100 અક્ષૌહિણી સેનાનો નાશ કર્યો અને શિવાદેવીએ દુર્ગમાસુરને ત્રિશૂળ વડે મારી નાખ્યો. તેમણે વેદો લઈ દેવોને અર્પણ કર્યા. દેવીનું અસંખ્ય નેત્રોવાળું રૂપ શતાક્ષી નામે પ્રસિદ્ધ થયું અને શાક, વનસ્પતિ, ફળ, મૂળ વડે લોકોને પોષ્યા હોવાથી શાકંભરી નામે ઓળખાયા. દુર્ગમને માર્યો તેથી દુર્ગા તરીકે પણ જાણીતા થયા.
ઓમ શ્રી શ્રી શિવપુરાણ ઉમા સંહિતા નામનો પાંચમો અધ્યાય સમાપ્ત. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુમોક્ષીયમામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.